વિજાપુર આઈટીઆઈ ભાવસોર ખાતે તમાકુ નિષેધ અંતર્ગત સ્પર્ધાત્મક કાર્યક્રમ યોજાયો. વિજાપુર આઈટીઆઈ ભાવસોર ખાતે નેશનલ ટોબેકો સેલ મહેસાણા તથા તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના સંયુક્ત ઉપક્રમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લાડોલના સબ સેન્ટર લાડોલ બે દ્વારા આઈટીઆઈ હોલમાં રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમના અનુસંધાને વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં આઈટીઆઈમાં અભ્યાસ કરતા વીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં વિજેતા પામેલ સ્પર્ધકોને પ્રથમ, દ્વિતીય, તૃતીય બાળકોને ઇનામ આપવામાં આવ્યા હતા, જ્યારે અન્ય વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું. દરેક ઉપસ્થિત વિદ્યાર્થીઓ તેમજ ઉપસ્થિત લોકોને તમાકુ નિષેધ માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો, તેમજ નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. શાળા દિવાલ પર ભીંત લેખ પણ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ટીએચવી ગીતાબેન રાવલ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લાડોલ એમબી વાઘેલા, એમપીએચએસ લાડોલ પટેલ મેહુલભાઈ ચૌધરી, શૈલેષભાઈ એમપીએચડબલ્યુએસસી લાડોલ એક પોઈન્ટ બે તથા કોલેજના આચાર્ય તેમજ સ્ટાફગણ તથા વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.